આજે આપણે અનંત ચૌદસની વ્રતકથા અને મહિમા સાંભળવાનો છે અને તેની વ્રતકથા શું છે તે વાર્તા આપણે સાંભળશું. તો અગ્નિપુરાણ મુજબ અનંત ચતુર્દશી પર ભગવાન વિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્દશીએ અનંત ચતુર્થીના સ્વરૂપમાં માનવામાં આવે છે. આ દિવસે ભગવાન અનંતની પૂજા કરવામાં આવે છે. આ દિવસે મહિલાઓ સૌભાગ્યની રક્ષા તથા સુખ અને ઐશ્વર્યની પ્રાપ્તિ માટે વ્રત રાખે છે. આ દિવસે પ્રથમ સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને ઉપવાસનો સંકલ્પ લેવો અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની સામે 14 ગ્રંથિયુક્ત અનંત સૂત્ર એટલે 14 ગાંઠયુક્ત દોરો, જે બજારમાં દોરાના સ્વરૂપે મળે છે, તેને મૂકીને ભગવાન વિષ્ણુની સાથે તેમની પણ પૂજા કરવી જોઈએ. પૂજામાં નાડાછડી, મોલી, ચંદન, ફૂલ, અગરબત્તી, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેનો પ્રયોગ કરવો જોઈએ અને પ્રત્યેકને સમર્પિત કરતી સમયે ઓમ અનંતાય નમઃ મંત્રનો જપ કરવો અને પૂજા કર્યા પછી પણ પ્રાર્થના કરવી. પ્રાર્થના કર્યા પછી કથા સાંભળવી અને તથા તે રક્ષાસૂત્ર પુરુષે જમણા હાથમાં અને મહિલાઓએ ડાબા હાથમાં બાંધી લેવી અને મંત્રના જપ કરવા. ત્યાર પછી બ્રાહ્મણને ભોજન કરાવી અને તેમને દાન આપવું. પછી જ તમારે ભોજન કરવું. આ દિવસે મીઠા વિનાનું ભોજન કરવું જોઈએ. તો ચાલો હવે આપણે સાંભળીએ અનંત ચતુર્થીની કથા. તો પ્રાચીન કાળમાં સુનમુન નામનો ઋષિ હતા. તેમની એક પુત્રી હતી જેનું નામ હતું શીલા. શીલા ખૂબ જ ગુણવાણી હતી અને સમય આવતા જ સુનમુન ઋષિએ તેના વિવાહ મુનિ સાથે કરાવી દીધા. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે શીલાએ અનંત ચતુર્થીનું વ્રત કર્યું અને ભગવાન અનંતનું પૂજન કર્યા પછી અનંત સૂત્રને પોતાના ડાબા હાથમાં બાંધી લીધું. ભગવાન અનંતની કૃપાથી શીલાના ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવી ગઈ અને તેનું જીવન સુખમય બની ગયું. એકવાર ગુસ્સામાં આવીને તેના લગ્ન જે મુનિ સાથે કર્યા હતા તેણે શીલાના હાથમાં બાંધેલું અનંત સૂત્ર તોડીને આગમાં નાખી દીધું, જેના કારણે તેનું સુખ, ચેન, ઐશ્વર્ય, સમૃદ્ધિ, ધન, સંપત્તિ વગેરેનું બધું જ નષ્ટ થઈ ગયું અને તે ખૂબ જ દુઃખી રહેવા લાગ્યા. એકવાર તે ખૂબ જ દુઃખી થઈને ભગવાન અનંતની શોધમાં નીકળી પડ્યા, ત્યારે ભગવાને તેમને એક વૃદ્ધ બ્રાહ્મણના સ્વરૂપમાં દર્શન આપ્યા અને તેમને અનંત ચતુર્થીનું વ્રત કરવા માટે કહ્યું. ત્યાર પછી તે મુનિએ વિધિ વિધિ વિધાનપૂર્વક પોતાની પત્ની શીલા સાથે શ્રદ્ધા અને વિશ્વાસથી અનંત નારાયણની પૂજા કરી અને વ્રત પણ કર્યું. અનંત વ્રતના પ્રભાવથી તેના સારા દિવસો ફરીવાર આવી ગયા અને તેમનું જીવન સુખમય બની ગયું. બસ આ જ રીતે અનંત ચતુર્થી પર ભગવાન નારાયણનું વ્રત કરવામાં આવે છે અને આ વ્રત કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે અને તેનો અનાદર કરવાથી પણ તમારી દુર્દશા બેસી જાય છે. એ માટે જે કાંઈ પણ વ્રત કરો તે શ્રદ્ધા ભાવપૂર્વક કરો અને કોઈ પણ વ્રતનું અનાદર ન કરવું જોઈએ કે જેનાથી આપણી દુર્દશા શરૂ થઈ જાય અને પછી ફરીવાર આપણે ભગવાનને ગોતવા નીકળવું પડે. તો પતિ પત્ની બંને સાથે મળીને આ અનંત ચૌદશનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરવું જોઈએ, જેનાથી તમારા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને તમારા સારા દિવસોનું ફરીવાર શરૂઆત થઈ જશે. બોલો સત્યનારાયણ ભગવાનની જય. ભક્તો, તમને આ વિડીયો મારો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આવા જ વિડીયો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. ધન્યવાદ.